નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11, વિષય ગુજરાતી, કાવ્ય 21, જેનું નામ છે ભગવાનનો ભાગ, જેનો ભાગ બીજો સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકમાં સમજ્યા હતા કે બાળપણમાં કવિ મિત્રો સાથે મળીને ચણિયાબોર અને કાતરા વીણીને લઈ આવતા, કોકની વાડીમાં ઘૂસી અને ચીભડા પણ ચોરતા, વડના ટેટા પણ પાડતા. પછી બધા ભાઈબંધો પોતાના ખિસ્સામાંથી આ બધા ફળો કાઢી તેની ઢગલી કરતા ને સૌના સરખા ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભનિયાનો, કન્યાનો એવું કહેતા. છેલ્લે એક વધારાની ઢગલી કરીને કહેતા કે આ ભાગ ભગવાનનો. આમ તે ક્યારેય પણ ભગવાનનો ભાગ કાઢવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે જોઈએ કે કવિ મોટા થાય છે પછી તેમના વિચારો કેવા છે. તો ત્યાર પછી આપણે આગળ સમજીએ કે પછી મોટા થયા, બે હાથે ઘણું ભેગું કર્યું, ભાગ પાડ્યા, ઘરના, ઘરવખરીના, ગાય, ભેંસ, બકરીના અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. રબીશ, ભગવાનનો ભાગ, ભગવાન તે વળી કઈ ચીજ છે? તો અહીંયા કવિ કહે છે કે પછી જ્યારે તે મોટા થાય છે ત્યારે તેને ખૂબ જ કમાણી કરી, ખૂબ જ માલ મિલકત ભેગી કરી, ત્યાર પછી ભાગ પાડે છે. તો ભાગમાં ઘરનો ભાગ પડે છે, ઘરનો જે માલસામાન છે તેનો ભાગ પડે છે, ગાય, ભેંસ, બકરી વગેરેના પણ ભાગ પડે છે. ત્યારે કોઈ પૂછે છે કે ભગવાનનો ભાગ જુદો કાઢ્યો? ત્યારે તે વાત કવિને રબીશ જેવી એટલે કે અર્થહીન લાગે છે. એ કહે છે કે ભગવાનનો ભાગ, ભગવાન તે વળી શું છે? તે થોડા કંઈ પરિવારના સભ્ય છે, તેનો થોડો કંઈ ભાગ પાડવાનો હોય. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું. અચાનક ગઈકાલે ભગવાન આવ્યા, કહે લાવ મારો ભાગ. મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોયા ઉજ્જડ, એકાદ સૂકું તરણું એ નહીં. શેના ભાગ પાડું ભગવાન સાથે? આંખમાં ઝળઝળિયા આવ્યા, તે અડધા સળસળિયા આપ્યા ભગવાનને. તો કવિ કહે છે કે ભાગ તો પાડી દીધા. તો કવિને સુખ, ઉમંગ, સપના, બધા સંબંધો, પ્રેમ ઘણું બધું તેમને મળે છે. અને અચાનક જ ગઈકાલે રાત્રે ભગવાન એમના સપનામાં આવ્યા અને ભગવાન કહે કે લાવ મારો ભાગ. તો હવે કવિ પાસે તો કંઈ હતું જ નહીં. એ કહે છે કે એના હાથ કેવા છે? તો પાનખરની ડાળી જેવા ઉજ્જડ છે, ખાલી હાથ છે, એ પોતે જુએ છે. તો એની પાસે એક સૂકા તણખા જેવું પણ કંઈ નથી, એક પૈસો પણ છે નહીં એમની પાસે. તો એ વિચાર કરે છે કે તો હવે હું ભગવાનને ભાગ પાડીને શું આપું, ભગવાનને હું શું આપી શકું? ત્યારે તેમની આંખોમાં આંસુ આવી જાય છે અને એમાંથી અડધા ઝળઝળિયા છે તે ભગવાનને આપી દે છે. એટલે કે એની પાસે જે દુઃખ છે, ગમ છે તે પોતે ભગવાનને આપી દે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ. વાહ કહી ભગવાન મને અડ્યા, ખભે હાથ મૂક્યો, મારી ઉજળતાને પંપાળી, મારા ખાલીપાને ભરી દીધો અજાણ્યા મંત્રથી. તેણે પૂછ્યું, કેટલા વર્ષનો થયો તું? 50નો, હું બોલ્યો. અચ્છા, ભગવાન બોલ્યા, 100માંથી અડધા તો તે ખર્ચી નાખ્યા, હવે લાવ મારો ભાગ. ને મેં બાકીના 50 વર્ષ ટપ દઈ ને મૂકી દીધા ભગવાનના હાથમાં. ભગવાન છાનામાના રાતે એનો ભાગ ખાય. તો જ્યારે ભગવાન કવિને રડતા જુએ છે તો એ કહે છે કે વાહ, એમ કરી અને તેને સ્પર્શ કરે છે, તેના ખભે હાથ મૂકે છે, એની જે ઉજળતા છે, જે વેરાન દુનિયા છે તેને પંપાળે છે, એનો જે ખાલીપો છે તેને અજાણ્યા મંત્રથી ભરી દે છે. અને ભગવાન છે એ કવિને પૂછે છે કે તું કેટલા વર્ષનો થયો? તો કવિ કહે છે કે હું 50 વર્ષનો થયો. તો ભગવાન કહે છે કે 100માંથી અડધા વર્ષ તો તે તારા બરબાદ કરી નાખ્યા છે, તારા પસાર થઈ ગયા છે, તો હવે મારો ભાગ લાવ, એટલે કે બાકીના જે 50 વર્ષ છે તે તું મને આપ. તો કવિ ટપ દઈ અને ભગવાનના હાથમાં એ મૂકી દે છે, ભગવાનને તે અર્પણ કરી દે છે. અને રાત્રે ભગવાન છાનામાના આવી એનો ભાગ ખાય છે, એનો ઉપયોગ કરે છે. તો ત્યાર પછી આપણે આગળ જોઈએ. હું હવે તો ભગવાનનો ભાગ બની પડ્યો છું, અહીં જોઉં છું રાહ કે ક્યારે રાત પડે ને ક્યારે આવે છાનામાના ભગવાન, ને ક્યારે આરોગે ભાગ બનેલા મને, ને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો. તો કવિ કહે છે, હું હવે તો ભગવાનનો ભાગ બની ગયો છું, હું ભગવાનને સમર્પિત થઈ ગયો છું. અહીં એમની રાહ જોઉં છું કે ક્યારે રાત પડે ને ક્યારે ભગવાન છાનામાના આવે ને ક્યારે એમનો ભાગ બનેલા મને આરોગે. એટલે કે કવિ જે સત્કાર્યો કરે, સારા કાર્યો કરે, ક્યારે તેને સ્વીકારે અને ક્યારે હું ભગવાનના મોંમાં ઓગળતો ઓગળતો, એટલે કે ક્યારે હું ભગવાનમય બની જાઉં. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યમાં આપણે સમજ્યા કે મોટા થયા પછી આપણે જે કાંઈ કમાઈએ છીએ એમાંથી એક ભાગ ભગવાનના નામે જુદો કાઢવાનો. નાનપણથી જ ભગવાનમાં શ્રદ્ધા હોય તો આપણને જીવનમાં જે કાંઈ મળે છે એ પરમાત્માની કૃપાનું ફળ છે એવું સમજાય. મોટા થઈ જીવનમાં આપણે ગમે એટલું કમાણી કરી હોય, આપણે ગમે તેટલી સુખ સાહિબમાં આપણું જીવન પસાર કરતા હોય, આપણી પાસે ગમે એટલી ધન દોલત હોય, પણ આપણે સ્વાર્થી બનવું જોઈએ નહીં. એ જે ધન છે તે આપણે સારા કાર્યો કરવા પાછળ વાપરવું જોઈએ અને એ જ છે ભગવાનનો ભાગ. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય છે એ તમને સમજાઈ ગયું હશે.